આપણે જે ડાર પાડવા માટે મેન વસ્તુ જે જરૂર હોય ને એ આપણે જોલો આપણે આ હરિયા અને આપણે આ કોહો ડાર પાડવાનું કામ કરી નાખ્યું. ચાલો જોલો, તો આ પાટણનું તો એકદમ જોરદાર મીઠું હોય. આમ તો જુઓ ખાલી એક પાવડી આવે આને ને જ આપણે મીઠાની તરી કાપવાની આવે. રામ રામ ડાર અને કેમ છો મિત્રો, સ્વાગત છે ફરીથી આપણા એક નવા બ્લોગમાં. તો રનની અંદર રહ્યો ને તો આપણે સવાર સવારમાં જ આપણે બી બી સોલરના પાટી આડા કરીને આપણે રહીને ચાર મોટર ચાલુ કરી નાખી છે કે આપણે રહ્યું હાથ પાણીથી જ મીઠું બને એટલે રહ્યું ને આપણે આ ગામડાની અંદર આપણે ભેગું કરવું પડે. અને આજ રહ્યું ને એકદમ ક્લીન વાતાવરણ, આમ તો જોઈ લો ખાલી પવન પણ નહીં, એટલે બ્લોગ બનાવવામાં પણ આપણે રહીને મજા આવશે. તો હવે રહ્યું ને આપણે આજ રહ્યું ને આપણે ડાર પાડવાનો હોય તો આપણે જે ખાડો નવો ખોદ્યો તો એમાં થોડીક રહીને બોલવામાં મિસ્ટેક થાય છે. આપણે અત્યારમાં તો નહીં, હજુ આપણે રહીને બે મોટર ચાલુ કરવાની બાકી રહી ગઈ, પછી આપણે પાડવાનું હોય અગિયાર બાર વાગી જાય પછી આપણે ડાર પાડવાનું થશે. આપણે આવી ગયા ને જોઈ લો આ રહ્યું આપણું સાપરું. અને આપણે જોઈને શેટર અત્યારમાં બહાર કાઢી નાખ્યું કે હવે રહીને ઠંડી નહીં વાત, હવે ઠંડી આપણે ઉડી ગઈ, તડકો રહ્યો ને આપણે જોરદાર હવે તપી ગયો હોય. અને આપણે જે ડાર પાડવા માટે મેન વસ્તુ જે જરૂર હોય ને એ આપણે જોલો આપણે આ રહ્યા હરિયા અને આપણે આ કોહો કોહો આપણે રહ્યો ને કાલ આપણે પાટણ સ્પેશિયલ આના માટે ગયા હતા કે આના રહ્યા ને આપણે આટા ભગી ગયા હતા, તે આપણે એનું વિલ્ડિંગ કરીને આ આપણે નાખી દીધું હોય. થોડીક રહીને બોલવામાં મિસ્ટેક થાય. અને જોલો આપણે રહ્યું ને ભૂંગળું પણ લાવીને મૂકી દીધું કે આજે તો આપણે રહ્યું ને એ ખાડાની અંદર ડાર પાડવાનો હોય આપણે બપોર પછી. છ મોટરું ચાલુ કરવાનું કામ પૂરું કરીને આપણે કોહો લઈને રહ્યું ને આપણે ખાડો ગાળ્યો તો ત્યાં આપણે ચાલતા થઈ ગયા છે. થોડોક રહ્યો ને પવન થોડોક ચડી ગયો છે, તો હવે જ આવે આપણે કોહો કોહો લઈને આપણો ખાડો કાઢ્યો તો ત્યાં ધોરિયા લાઈને આપણે પાંથરી નાખી છે. જોલો સામે આપણે ધોરિયા લાઈનમાંથી રહ્યું ને ખાડાની અંદર આપણે પાણી ભરાય છે. તો ચલો જાવ દે, પહેલાં તો આપણો ખાડો રહ્યો ત્યાં, ખાડો રહ્યો ત્યાં પહોંચી ગયા ને ચલો આ રીતની કંઈક આપણે રહ્યો ને ધોરિયા લાઈન પાંથરી હતી તો આ રહ્યો ને આપણે પેપનો કટકો લગાવી દીધો હતો કે આ રહ્યો ને આપણે થોડીક ધોરિયા લાઈનનો રહ્યો ને તૂટો આવી ગયો હતો. તો અત્યારમાં રહ્યો ને આપણે ચલો ખાડો ભરાવાનું ચાલુ થઈ ગયો છે. જો આટલું આવે પાણી આપણે આપણે પર આપણે ખાડો ગાળ્યો તો એનું આપણે પાણી આવે, જો કેવું આવે, આટલું પાણી આવે છે. આટલો અત્યારમાં રહ્યો ને ખાડો હજુ તો આપણે થોડોક જ ભરાનો હોય. બાકી તો ચલો આપણે આ હરિયા આ કોહો અને આપણે ચલો આ મોટર ને એવું બધું તો હમું કરી જ નાખીએ. ખાલી આપણે ને એક અહીંયા આપણે જોઈન્ટ કરવાની રહી ગઈ, અહીંયા એક ખાલી આંધો કરવાનો બાકી રહી ગયો છે. પછી કરી નાખીએ આપણે ડાળ પાડવાનું કામ ચાલુ. ડાળ પાડવાનું કામ ચાલુ કરી નાખ્યું હોય તો અત્યારમાં આપણે આવી ગયા હતા આપણે સોલર કે આપણે તેને સોલર પર તો સો મોટર તો ચાલુ હતી, તો આપણે સાતમી મોટર તો ચાલુ થાય નહીં, તો એક મોટર એને આપણે મશીન ઉપર ચાલુ કરી નાખીએ. તો હવે રહ્યું ને આપણે ડાળ પાડવાનું તો કામ બાપાને એમને આપણે ચાલુ કરી નાખ્યું હોય. તો ચલો આપણે રહ્યું ને ડાળ પાડે ને જવા દઈએ. ચલો ફાઇનલી આપણે ખાડે આવી ગયા ને ચલો આપણે રહ્યું ને મોટર ચાલુ કરીને આપણે રહ્યું ને ચલો આ ખાડાની અંદર રહ્યું ને રણમાં આપણે ડાળ પાડવાનું કામ કરી નાખ્યું. ચાલો ચલો આ રીતનું આપણે ડાળ પડે. જો આવા હરિયાથી આપણે રહ્યો ને ડાળ પાડવાનો આવે.
ડાર પાડવાનું તો આપણે કામ પૂરું કરી નાખ્યું હતું અને આપણે કેટલો ફૂટ આપણે રહ્યું ને ડાર પાડ્યો હોય એ તમને જઈને ત્યાં જઈને દેખાડીશ. તો અત્યારમાં રહીને આપણે મોટર ચાલુ કરીને રહ્યું ને આપણે ભોંગરું એની અંદર નાખી દીધું હોય. તે અત્યારમાં રહીને આપણે પ્રેશર મારે છે, તો અત્યારમાં રહ્યું ને આપણે મોટર બંધ થઈ જાય ને પછી આપણે બોરે જઈએ. ચલો, ખાડામાં આપણે ડાર પાડવાનું કામ પૂરું કરી નાખ્યું હોય અને આપણે લેવર કેટલું આવ્યું હતું ખબર છે? આપણે વીસથી એકવીસ ફૂટ આપણે લેવર આવ્યું હતું. અને જોલો કેટલો લાંબો આપણે હે આ રહ્યો આપણે હરિયા. અને હવે તમને દેખાડું એ ખાડાની અંદર રહ્યું ને આપણે ભૂંગળું નાખી દીધું છે. તો જોલો આ રહ્યો આપણો ખાડો અને આ ખાડાની અંદર જોલો આપણે ભૂંગળું નાખી દીધું છે. અને આપણે રહ્યા સોલર હતા કે આપણે આ મોટર ચાલુ કરે એટલે કે આપણે બીજી મોટર પાણી મૂકી ના દે. તો હમણાં રહ્યું ને આપણે પાણી ઉપડાવશું. આ લાઈન રહ્યો ને આપણે ટોંકી છે એ આપણે રહીને બીજી લાઈન નાખવી પડશે. રણની અંદર આપણે સાંજનો ટાઈમ થઈ ગયો હતો અને જોઈ લો આપણે રહીને બીબી સોલરના પાટે આડા કરી નાખ્યા છે. અને આપણો જે રોજ તો આપણે મશીન ચાલુ કરીએ જ છીએ ને, આજ પણ પાછું આપણે મશીન ચાલુ કરી નાખ્યું છે. અને જાકણ આપણે નવો ડાળ પાડ્યો ને એની અંદર રહ્યું ને આપણે લાઈન એવું બધું આપણે જોઈન્ટ કરી નાખ્યું છે. હવે કાલ રહીને ખાલી આપણે ચાલુ કરીને ખાલી પાણી જ આપણે ઉપડાઈને ચેક કરી જોવાનું છે. અને રનની અંદર જો લો સનસેટનો ટાઈમ થઈ ગયો છે. તો હવે રહીને આપણે મળીએ સીધા આપણા કાલ.
The next day.
બીજા દિવસે મોટર ચાલુ કરવાનું કામ પૂરું કરીને આપણે મીઠાના ખાને આવી ગયા કે આ મીઠાનું ખાનું રહ્યું ને આપણે બીજા નંબરમાં ભર્યું હતું. અને અત્યારમાં રહીને આપણે દસ વાગી ગયા છે. તો હવે તમને દેખાડું આ પાટાનું એકદમ સફેદ મીઠું રાખો. તો પહેલાં તો રહ્યો ને આપણે અંદર ઉતરી ગયા અને જો લો આપણે હોલબૂટ પહેર્યા છે કે અત્યારમાં જવાનું આપણે મીઠાની તરીક આપવા માટે. તો ચલો પહેલાં તો રહ્યું ને તમને આ પાટાનું અને સામે રહ્યું ને એ પાટાનું તમને મીઠું દેખાડી દઉં. રાખો, તો અંદર આપણે ઉતરી ગયા છે. ફોન હરખો આમાં પકડ રાખવો પડે કે મીઠા પાણીમાં બચે, આમાં ના બચે, આમાં તો બધું ખલાસ જ થઈ જાય. તો આ પાટણનું તો એકદમ જોરદાર મીઠું હોય. આમ તો જુઓ ખાલી, ચલો આ રહ્યું આપણે મીઠું, જોરદાર મીઠું થઈ ગયું હોય. ભૂકો પણ મસ્ત મજાનો આ મીઠાના ખાનાની અંદર થયું હોય. આની અંદર હવે જોઈને આપણે ધીમે ધીમે હવે આપણે ગાંગડાવાળું મીઠું થાય. તો હવે તમને રહ્યું ને ત્યાં જઈને મીઠું દેખાડું કે એ ખાનાનું કેવું મીઠું થયું હોય. તો એના તો હજુ આપણે પાંચ દિવસ જેવું થયું હોય. તો ચલો પહેલાં ત્યાં આપણે જવા દઈએ. બીજા મીઠાના ખાના આવી ગયા. થોડીક રહીને ફોનની ધ્યાન રાખવી પડશે કે આ રહ્યું ને આપણે ખારું પાણી આવે બહુ જ, એટલે બહુ ડિગ્રીવાળું આ પાણી આવે. તો આ મીઠાના ખાનાને આપણે મીઠાની તરીકે આપીએ. હજુ આપણે ત્રણ ચાર પાંચ દાડા જેવું થયું હોય તો આ પાટાનું તો હજુ રહ્યું ને આપણે એટલું બધું મીઠું હજુ આપણે થયું નહીં. હજુ આપણે જે મીઠાનો ભૂક્કો છે ને એ જ છે. જોઈ લો તો તમને રહ્યો ને પહેલાં મીઠાનો ભૂક્કો દેખાડી દો. તો જોઈ લો આ રહ્યો આપણે મીઠાનો ભૂક્કો. અને જે આપણે આ મીઠાનો ખાનો રહ્યું ને એની અંદર તો આપણે મીઠું બની ગયું છે. એની અંદર રહ્યું ને હવે શરૂઆત થઈ ગઈ છે મીઠા મીઠું મોટું થવાનું, એટલે કે આપણે ગાંગડાવાનું મીઠું રહ્યું ને બનવાની આની અંદર આપણે પ્રોસેસ થઈ ગઈ છે. તમે જોયું હશે એ રહ્યું ને આપણે જોરદાર મીઠું છે. તો એ પાટાનું તો આપણે મીઠું રહ્યું ને બની ગયું હોય હવે. તો હવે આપણે જવાની છે મીઠાની તરીકા આપવા માટે. તો ચલો જવા દે. પહેલાં તો રહ્યો ને આપણા સાપરે જઈને ફટાફટ હાથ ધોતા જઈએ અને પછી જઈએ આપણા પાટે. સાપરે હાથ ધોવાનું કામ પૂરું કરી નાખ્યું. હવે જઈએ આપણે મીઠાના ખાના બાજુ, આપણે ત્યાં મીઠાની તરીકા આપવાની ત્યાં. અને આ મીઠાના ખાનાની અંદર આપણે પ્યાલું ભર્યું હોય ને આની અંદર પણ આપણે મીઠું તો થઈ ગયું હોય, પણ હવે રહ્યું ને આપણે આની અંદર આપણે હાથ બગાડવા ઉતારશું નહીં ખાલી ખોટા. અને હવે જવા દઈએ આપણે પાટામાં મીઠાનું તરી કાપવા માટે. ચલો તો ફાઇનલી આપણે છે ને ચોથા મીઠાના ખાનાની અંદર આવી ગયા. આ રીતની જો આપણે કંઈક પાવડી આવે, આને જ આપણે મીઠાની તરી કાપવાની આવે. અને જુલો હવે રહીને આપણે એકદમ કાઠી મીઠાની તરી થઈ ગઈ છે. તો આની અંદર આપણે બે હારી તો મીઠાની તરી કાપી નાખી અને હવે આપણે કાપવાની ત્રીજી હારી મીઠાની હારી. તો હજુ તો આપણે બે હારી જેવી આપણે મીઠાની તરી કાપી પડશે કે હજુ તો રહ્યો ને આપણે એટલો બધો મીઠાનો ભૂકો થયો નહીં. તો હવે રહ્યો ને આપણે પાવડીથી મીઠાની તરી કાપવામાં રહીને આપણે ફૂલ બાકા ચીક બોલાવી નાખીએ. જો લો કંઈક રહીને આપણે જો લો આ રીતની મીઠાની તરી કાપવાની આવે. આ રીતની જો લો તો આપણે મીઠાની તરી કાપવાની આવે. હવે એક હાથે મીઠાની તરી કાપશું ને તો નહીં પાર આવે. હવે રહ્યું ને આપણે બે હાથે રહીને મીઠાની તરી કાપવામાં રહીને ફૂલ બાકા ચીકી બોલે નાખીએ. અને ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબમાં અને ફેસબુકમાં ત્રણેય જગ્યાએ આપણે મિની વ્લોગ પણ બનાવીએ છીએ. તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હવે રહીને આપણે મીઠાની તરી કાપવામાં રહીને આપણે ફૂલ બાકા ચીકી બોલાવી નાખીએ. ચલો મીઠું કાપવાનું કામ પૂરું કરીને ફરી પાછા આપણે જાગન ડાર પાડ્યો તો એ ખાડાએ આવી ગયા. અને આ ખાડાની અંદર જો આપણે રહીને આપણે લાઈન જોઈન કરવાની બાકી રહી ગઈ હતી, તો આપણે રહીને વીસ ફૂટની આ લાઈન જોઈન કરી નાખી છે. તો હવે તો ખાલી રહ્યું ને આપણે ભૂંગળાની અંદર આપણે લાઈન નોખીને ખાલી ઉપડાવવાનું જ બાકી રહી ગયું. પણ આ તો રહ્યો ને આપણે બાપા ઝુંઝવાડા જ ગયા છે આપણે દંતારો લેવા માટે. તો આ તો આપણે આ ચેક નહીં કરવાનું. અને રનની અંદર જો હવે રહ્યો ને આપણે બપોરનો ટાઈમ થઈ ગયો હતો. તો હવે રહ્યો ને આપણે ફટાફટ જવા દઈએ આપણે સાપરે. ચલો રણમાં આપણે સાતનો ટાઈમ થઈ ગયો અને સાપરે ને આપણું કેટીએમ લઈને રહ્યો ને આપણે આકલા પાટા આવી ગયા હતા. અને આ મીઠાના ખાનાની અંદર રહીને આપણે પંદર દિવસની મીઠાની તરી થઈ ગઈ છે. અને જે આપણે પાટામાં મીઠાની તરી કાપતા હતા અને પછી રહીને આની અંદર આપણે મીઠાની તરી કાપવાની છે. આપણે પાટામાં કાપી લઈએ પછી. અને આની અંદર પણ જોઈ લો આપણે રહીને પંદર દિવસની મીઠાની તરી થઈ જવામાં રહીને આપણે થોડીક વાર લાગશે. તો અહીંથી રહ્યું ને આપણે વ્લોગને પણ એન્ડ કરી નાખશું. તો આ વિડીયોમાં જલ્દી જલ્દી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.